આજે તો થઈ ગયું ઉઠવામાં સીધા સાડા દસ અને બે ભાઈઓએ ઘરે જવાનો પ્લાન કર્યો. વરસાદ ફૂલ હતો, એના કારણે બાયણે પાણી ફૂલ આવી ગયું હતું. પછી પાણી આવી ગયું ને અમે બે ભાઈઓએ પ્રયાણ કર્યું કે ઓલા કાંઠે ગાડી લઈને જવાનું છે. પછી અમે બે ભાઈઓએ બહુ ટ્રાય કરીને સીધા ઓલે કાંઠે નીકળી ગયા. ઓલે કાંઠે નીકળીને સીધા પૂગી ગયા ઘરે. ઘરે આવીને સીધી પહેલાં સાની સુસ્કી મારી લીધી. પછી ભાઈ કે આપણે જવું છે માવો ખાવા, તો અમે બે ભાઈ મધુરમ માવો ખાવા નીકળી ગયા. ને પછી સીધા ત્યાંથી પૂગી ગયા દોસ્તારની દુકાને માવો ખાવા માટે. દોસ્તારને કીધું કે ભાઈ, માવો બનાવી નાખ. આપણો ભાઈબંધ માવો બનાવીને અમે બે ભાઈઓએ માવો ખાઈ લીધો. માવો ખાઈને પછી ભાઈ કે મોતી પેલેસમાં પાણી આવી ગયું, તો અમે બે ભાઈ જોવા નીકળી ગયા મોતી પેલેસમાં પાણી. ને ભાઈ, મોતી પેલેસમાં પાણી ફૂલ આવી ગયું હતું, કેમ કે વરસાદ આજે ફૂલ પડ્યો. અને ત્યાંથી નીકળી ગયા વાડલા જવા માટે જ ગાડીએ દગો દઈ દીધો ને ગાડીને એકસો ત્રીસનું પેટ્રોલ પીવડાવી દીધું. એકસો ત્રીસનું ગાડીમાં પેટ્રોલ પીવડાવીને નીકળી જવાનું હતું સીધું અમારે વાડલા ફાટક જવા માટે. વાડલા ફાટક જતા હતા તો રસ્તામાં કાળવો આડો આવી ગયો અને કાળવામાં સીધું પાણી બે કાંઠે આવી ગયું. અને ભાઈ, ભવનાથમાં વરસાદ બહુ પડ્યો હતો એટલે કાળવામાં પાણી તો આવવાનું જ છે. પછી ત્યાંથી હપકાવી સીધી અમે ઘરે અને સીધા પૂગી ગયા અમે ઘરે. ફોલો ના કર્યો તો ફોલો કરી લેજો.